ડાંગ જિલ્લાની લોકલ ક્રાઈમ બ્રાન્ચ પેટ્રોલીંગ દરમિયાન મોટી કાર્યવાહી કરતા કુલ 7,57,000નો ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આરોપી કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો છે, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. એલસીબીના પીએસઆઈ કે જે નિરંજન અને તેમની ટીમ પ્રોહિબિશન અને જુગાર વિરોધી તપાસના ભાગરૂપે વઘઈ તાલુકાના બોટનિકલ ગાર્ડન નજીક પેટ્રોલિંગ કરી હતી. દરમિયાન બાતમીના આધારે GJ 05 JR 7506 અને મરાઠી ભાષાની નંબર પ્લેટવાળી ગ્રે કલરની ઇનોવા ક્રિસ્ટા કાર શંકાસ્પદ રીતે વઘઈ તરફ આવી રહી હતી. ટીમે દેવીપાડા ગામ નજીક કાર અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે કારને વેગ આપ્યો હતો. વઘઈ આરટીઓ સર્કલ નજીકના વળાંકમાં કાર પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે ડ્રાઈવર અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. તપાસ દરમિયાન કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મૂલ્ય રૂપિયા 3,07,680 અને કાર મૂલ્ય રૂપિયા 4,50,000 મળી કુલ રૂપિયા 7,57,680નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.